નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં હું છું આપની સમક્ષ તન્નુ ખટીક. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. નિલેશ કુંભાણીને કોંગ્રેસ પક્ષમાંથી 6 વર્ષ માટે કરાયા સસ્પેન્ડ. શિસ્ત સમિતિએ નિલેશ કુંભાણીને કર્યા સસ્પેન્ડ. નિલેશ કુંભાણીનો સુરતમાં વિરોધ યથાવત. રેલવે સ્ટેશન, સિટી બસ સ્ટેશનમાં લાગ્યા પોસ્ટર. ચૂંટણીના બીજા તબક્કામાં 13 રાજ્યોની 88 બેઠકો પર 3 કલાક સુધીમાં અંદાજે 40% મતદાન. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચાર સાથે. તો જૂનાગઢ ખાતેથી સમાચાર સામે આવી રહ્યા છે. જૂનાગઢ ખાતે હીરાબાઈ જોટવાને લઈને સમાચારો સામે આવી રહ્યા છે. લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર હીરાબાઈ જોટવા તેમણે ચીતાખાના ચોકમાં સભાનું આયોજન કર્યું હતું. તો મજેવડી કાંડ બાદ પોલીસે કરેલી કામગીરી સામે સવાલો ઉઠાવ્યા છે. વધુ વિગત માટે સંવાદદાતા દિવ્યકાંત ભુવા આપણી સાથે જોડાઈ ગયા છે. દિવ્યકાંત, હવે હીરાબાઈ જોટવાએ ચીતાખાના ચોકમાં સભા યોજી હતી, શું વિગતો સામે આવી છે?
તનુ, જુનાગઢના મજેવડી દરવાજા વિસ્તારમાં એક મજાર હતી અને મજારને મહાનગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી ત્યારે એકત્ર થયેલા ટોળાએ પોલીસ ઉપર પથ્થરમારો કર્યો હતો. એ ઉપરાંત પથ્થરમારામાં એક વ્યક્તિનું મોત પણ થયું હતું. આ ઘટનામાં ડીવાયએસપી સહિત 5 પોલીસ કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા હતા. હવે લોકસભાની ચૂંટણીને લઈને ચિતાખાના ચોકમાં યોજાયેલી જાહેર સભા દરમિયાન હીરાભાઈ જોટવાએ એમ કહ્યું હતું કે પોલીસ કનડગત ન કરે. પોલીસે આરોપીઓ સામે કાર્યવાહી કરી છે, એ સ્થિતિમાં પોલીસ કનડગત ન કરે એવા એ લઈને કેટલીક ચર્ચાઓ કરતા વિવાદ થયો છે અને આ મામલે હવે જેનો વિડીયો છે એ વાયરલ થતા લોકોમાં રોષ પણ છે. જી
જી દિવ્યકાંત, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો જૂનાગઢ ખાતે હીરાબાઈ જોટવાએ ચીતાખાના ચોકમાં સભા યોજી હતી. લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર છે હીરાબાઈ જોટવા. તેઓ મજેવડી કાંડ બાદ પોલીસે કરેલી કામગીરી સામે અનેક તેઓએ સવાલો ઉઠાવ્યા છે. પોલીસ ખોટી કનડગત ન કરે એવી અપીલ પણ કરી છે. મજેવડી કાંડ બાદ પોલીસે તોફાની તત્વોને જેલ ભેગા કર્યા હતા. તો લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવાએ સભા યોજી હતી. આ સભામાં મજેવડી કાંડ બાદ પોલીસે કરેલી કામગીરી સામે તેઓએ સવાલો ઉઠાવ્યા છે.
જે ગુના હોય અમને આપજો, અમે કબૂલી લેવું, બાકી ખોટી કરગત ના કરે એવી અહીંથી આ જાહેર માધ્યમ દ્વારા પણ વિનંતી કરું છું પોલીસ. કારણ કે જે માહોલ છે એ શાંતિમય માહોલ છે, દેશનો તખતો બદલી રહ્યો છે, સત્તા પરિવર્તનનો માહોલ જ્યારે ચાલી નીકળ્યો છે, આખા દેશમાં એક લહેર બની ગઈ છે, ત્યારે ક્યાંક ને ક્યાંક દુરુપયોગ પણ કરતા હોય એવું ધ્યાનમાં આવે, એવું ના કરે તંત્ર, એવી અહીંથી જાહેરમાં વિનંતી કરી. અચ્છા, વાત નંબર 2 કે એમણે જે કરવું હોય તે કરે. આપણે લોકશાહી દેશમાં જન્મેલા છે, આઝાદ છીએ, આપણે આપણો હક અને અધિકાર લઈને જ જમશું, માંગીને જ જમશું, એમાં આપણે કોઈ રોકી શકે નહીં. એટલે હાલ સુપાસી ગામે 22 વર્ષની ઉંમરે સરપંચ તરીકેની સેવા શરૂ કરી. આ જિલ્લાના વિપક્ષ નેતા તરીકે, જ્યારે સંયુક્ત જિલ્લો હતો ત્યારે જિલ્લાના વિપક્ષ નેતા તરીકે ફરજ બજાવી છે. અને મારું ગામ સુપાસી છે, ત્યાં અહીંયા ઇબ્રાહિમ છે મારા ગામનો, આહિરના મત 800 જ છે. અહીંયા મારા આબાભાઈ ઉપસરપંચ છે મારા ગ્રામ પંચાયત. આ આબાભાઈ, એમને પૂછ્યો કે 1600 મત બીજા છે, જે ગુના હોય એમને આપજો, અમે કબૂલી લેવું, બાકી ખોટી કરગત ના કરે એવી અહીંથી આ.
સમાચારોમાં આગળ વાત કરીએ તો રૂપાલા સામે ક્ષત્રિયોનો રોષ યથાવત જોવા મળી રહ્યો છે. આ રોષ હવે દિન પ્રતિદિન વધી રહ્યો છે. બીજી બાજુ જ્યારે રૂપાલા ઉમેદવારી ફોર્મ ભરીને ઉમેદવારી નોંધાવી ચૂક્યા છે, તેમ છતાંય ક્ષત્રિય સમાજની લાગણી, આ રોષની લાગણી યથાવત જોવા મળી રહી છે. સુરેન્દ્રનગર ખાતે ક્ષત્રિયોમાં રૂપાલા સામે રોષની લાગણી જોવા મળી રહી છે. લખતરમાં ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટનમાં ક્ષત્રિય સમાજનો વિરોધ જોવા મળ્યો છે. ઉદ્ઘાટનમાં ક્ષત્રિય સમાજના યુવકોએ ઉગ્ર વિરોધ કર્યો છે. જ્યારે રૂપાલાની ટિપ્પણીને લઈને ક્ષત્રિયો વિરોધ કરી રહ્યા છે, તો પોલીસે ઘટના સ્થળે પહોંચીને 10 ક્ષત્રિય યુવકોની અટકાયત કરી છે. વધુ વિગત માટે સંવાદદાતા કૃણાલ રાવલ આપણી સાથે જોડાઈ ગયા છે. જી કૃણાલ, સુરેન્દ્રનગર ખાતે ક્ષત્રિય સમાજમાં રોષની લાગણીને લઈને આ વધુ એક કિસ્સો સામે આવ્યો છે, શું છે સમગ્ર માહિતી?
જી, ચોક્કસથી વાત કરીએ, જ્યારે ક્ષત્રિય સમાજના જે વિરોધ છે તે યથાવત જોવા મળે છે. ઝાલાવાડમાંથી જે સતત વિરોધ પ્રદર્શન જે છે તે શરૂ છે. ત્યારે વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના લખતર કાર્યાલય ખોલવાનું હતું તે બાબતે લઈને ક્ષત્રિય સમાજ વિરોધ કરવા આવ્યું હતું. ત્યારે 10 ક્ષત્રિય સમાજના આગેવાનોની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી. ત્યારે મામલો હતો તે ખૂબ જ બીચકાયો હતો. ત્યારે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ પોલીસમાં મથકે પહોંચ્યો હતો. અને એક બાજુ જયારે વિરોધની વાત છે તો હાલ વાત કરીએ તો ઝાલાવાડ પંથકમાં જે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ છે તે હાલ વાત છે તો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. જી.
કૃણાલ, એક બાજુ જ્યારે રૂપાલા ઉમેદવારી નોંધાવી ચૂક્યા છે અને બીજી બાજુ ક્ષત્રિય સમાજની રોષની લાગણી યથાવત છે, શું લાગી રહ્યું છે, આગળ કેવા પ્રકારની રણનીતિ ક્ષત્રિય સમાજ તરફથી જોવા મળી શકે છે?
જી, વાત કરીએ તો ક્ષત્રિય સમાજની એક જ વાત છે કે જ્યારે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરવાનો છે તે વિરોધ લઈને પ્રદર્શન ઘરે ઘરે પહોંચવાનું છે. ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન થાય તે બાબતે ઘરે ઘરે જઈને વિરોધનું મતદાન થાય તેવી બાબતની રચનાની ટીમ બનાવવામાં આવી છે. રચના ટીમ બાદ ઘરે ઘરે પહોંચીને તાલુકાઓમાં પણ આવો પ્રચાર કરવામાં આવશે કે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરે તેવી હાલ વાત કરીએ ક્ષત્રિય સમાજે ના આગેવાનો દ્વારા એક વાત પણ જાણવા મળી છે. ત્યારે આ રાજકીય રાજકારણ છે ત્યારે ઝાલાવાડનું ખૂબ જ હાલ વાત કરતો ગરમાઈ રહ્યું છે.
જી કૃણાલ, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો ક્ષત્રિય સમાજમાં રૂપાલાને લઈને વિરોધ દિન પ્રતિદિન વધી રહ્યો છે. એક બાજુ રૂપાલા ઉમેદવારી નોંધાવી ચૂક્યા છે, બીજી બાજુ ક્ષત્રિય સમાજ ક્યાંક ને ક્યાંક રૂપાલાને લઈને વિરોધમાં જોવા મળી રહ્યો છે. સાથે જ હવે ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કરવા માટે ક્ષત્રિય સમાજ હવે ઘરે ઘરે જઈને લોકોને અપીલ પણ કરી રહ્યા છે અને બીજી બાજુ ક્ષત્રિય સમાજ દ્વારા રોષની લાગણી દિન પ્રતિદિન વધી રહી છે. સુરેન્દ્રનગર ખાતેથી અહેવાલ આ સામે આવ્યો છે, જ્યાં ઉદ્ઘાટનમાં ક્ષત્રિય સમાજના યુવકોએ પહોંચીને વિરોધ નોંધાવ્યો છે. લખતરમાં ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટન સમયે ક્ષત્રિય સમાજનો વિરોધ જોવા મળ્યો છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો સુપ્રીમ કોર્ટે વીવીપેટ સ્લીપ બાબતની તમામ અરજીઓને ફગાવી દીધી હતી. કોર્ટે સુનાવણી દરમિયાન કહ્યું છે કે ઉમેદવાર પરિણામ જાહેર થયાના 7 દિવસની અંદર ફરીથી ચકાસણીની માંગ કરી શકે છે. એન્જિનિયરો, માઇક્રો કોન્ટ્રાક્ટરની મેમરી તપાસવામાં આવશે. આ તપાસનો ખર્ચ ઉમેદવારે ભોગવવાનો રહેશે. જો કોઈ અનિયમિતતા સાબિત થશે તો ખર્ચ કરેલા પૈસા પરત કરવામાં આવશે. ચુકાદો આપતી વખતે જસ્ટિસ સંજીવ ખન્ના અને જસ્ટિસ દીપાંકર દત્તાની બેન્ચે ચૂંટણી પંચને મહત્વપૂર્ણ સૂચનો પણ આપ્યા હતા. સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે ભવિષ્યમાં વીવીપેટ સ્લીપમાં બારકોડને ધ્યાનમાં લેવો જોઈએ. બેન્ચ સમક્ષ આપવામાં આવેલી અરજીઓમાં બેલેટ પેપર દ્વારા ચૂંટણી કરાવવાની પણ માંગ કરવામાં આવી હતી, જેને સુપ્રીમ કોર્ટે ફગાવી દીધી છે. ગઈ સુનાવણી દરમિયાન જ કોર્ટે આ મામલામાં પોતાનો નિર્ણય સુરક્ષિત રાખ્યો હતો. દીવ દમણના સાંસદ અને સતત ચોથી વખત ભાજપ દ્વારા તેમને ફરી ટિકિટ આપતા તેમને દીવમાં ઘરે ઘરે જઈને પ્રચાર કર્યો હતો. પ્રચારમાં અસંખ્ય કાર્યકર્તાઓ, ભાઈઓ તથા બહેનો જોડાયા હતા. દીવમાં 95% લોકો માછીમારીના વ્યવસાય સાથે જોડાયેલા છે, તેમજ હોટલ, રિસોર્ટ અને બીચ સહિતના ધંધા સાથે લોકો જોડાયેલા છે. લાલુ પટેલ સાથે હોટલ એસોસિએશન અગ્રણી રામજી પારસમણી, જિલ્લા ભાજપ પ્રમુખ, જિલ્લા પંચાયત પ્રમુખ, પાલિકા પ્રમુખ સહિત પણ ડોર ટુ ડોરમાં જોડાયા હતા, જેમાં લોકોએ ફૂલહાર પહેરાવી સાંસદને વધાવ્યા હતા અને ફરી ચોથી વખત સાંસદ બને તેવા આશીર્વાદ આપ્યા હતા. એક તરફ જોવા જઈએ તો દીવ દમણમાં ભલે ભાજપના ઉમેદવાર લાલુ પટેલ, કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલ અને અપક્ષના ઉમેદવાર ઉમેશ પટેલનો ત્રિપાખીયો જંગ હોય, પણ ભાજપ તરફ લોકોનો મૂડ જોવા મળ્યો હતો.
બ્યુગલ વાગી ચૂક્યા છે ત્યારે દીવ દમણમાં પણ ભાજપના ઉમેદવાર તરીકે ભાજપ સરકાર દ્વારા સતત ચોથી વખત લાલુભાઈ પટેલને મેદાનમાં ઉતાર્યા છે. ત્યારે સીધા જ આપણે જોડાઈ ચૂક્યા છે લાલુભાઈ પટેલ કે જેઓ દીવના પ્રચારમાં અત્યારે હાલ તેમના અસંખ્ય કાર્યકરો સાથે ઠેર ઠેર લોકોનો સારો પ્રતિસાદ પણ મળી રહ્યો છે. આપણે લાલુભાઈને જ પૂછીએ, શું છે લોકોનો આવકાર? જી લાલુભાઈ, સતત ચોથી વખતે ભાજપ દ્વારા આપને ટિકિટ આપવામાં આવી છે, શું કહેશો?
પ્રથમ તો આદરણીય પ્રધાનમંત્રી શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ કે દમણ દીવની ચોથી વાર લોકસભાની સીટમાં જો પહેલા લિસ્ટમાં નામ આવ્યું હોય 195માં, તો અમારા પર ગેરંટીની ટિકિટ આપી અને ગેરંટીની સાથે દમણ દીવ જીતીને પહેલું અમે શ્રી ગણેશ કરીશું, અમારો અહીંયાથી થશે. પણ સુરતમાં થઈ ગયું શ્રી ગણેશ.
લાલુભાઈ, ખાસ કરીને જે દીવ અને દમણ આપનો વિસ્તાર આવે છે ત્યારે દીવમાં 95% માછીમાર વિસ્તાર રહેલો છે, ત્યારે તેમની સુવિધા માટે આપના દ્વારા કયા પ્રયાસો થયા છે અને કયા પ્રયાસો હવે પછી થવાના?
દરેક પ્રયાસો કર્યા, સફળતા મળી. અત્યારે ડીઝલના વેટ માટે, ડ્રેસિંગ માટે અને જેટી, હાર્બર જેટી બનાવવા માટે એમાં સફળતા મળી, 100% સફળતા મળી અને બધા માછીમાર ખુશ છે કે 99% ફિશરમેન છે દમણ કરતાં વધારે. તો આ સાગર પુત્ર માટે ખૂબ સારી વ્યવસ્થા, એની ડિપાર્ટમેન્ટ બી અલગ કર્યું અને એનાથી વધારે માછી લોકોને ફાયદો થશે અને આગળ જતાં બી ફાયદો થશે. એને એના અનુસંધાનમાં આજે જેમ વોટની માંગણી કરી, બધા ખુશ અને 100%ની ગેરંટી અમને આપી. અમે કાર્યકર્તા દ્વારા રામજીભાઈ, ભીખાભાઈ, રામજીભાઈ આપના જિલ્લા પંચાયત, પછી આપણે કોર્પોરેશન આપના બેન હેમલતાબેન, અમારી સાથે બીએમભાઈ માછી જે ઇન્ચાર્જ ઇલેક્શનના, દરેક યુવાન ભાઈ બહેનો, માતાઓ અમારી સાથે.
કોર્પોરેશન
દમણો બી અમારે 25 દિવસની અંદર બધે ડોર ટુ ડોર થઈ ગયું. અત્યારે દીવમાં ડોર ટુ ડોર ચાલુ છે, એ બી 5-6 દિવસમાં થઈ જશે. બધા ખુશ છે અને બધા મોદી સરકાર જ જો અમને મોદી સાહેબે જ જોઈએ એમ કરીને એમને અત્યારે 400 પાર અને દમણની ચોથી વાર.
લાલુભાઈ, દીવ ટુરિઝમ ક્ષેત્રે વિશ્વ ફલક ઉપર ફેલાયેલું છે, ટુરિઝમને વિકસાવવા માટે આપના પ્રયાસો?
અમારા ઘણા પ્રયાસો અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના આશીર્વાદથી અહીંયાના પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલ દમણ દીવ અને સેલવાસ ખૂબ કામ કર્યા, કારણ કે સ્માર્ટ સિટી છે દીવ અને સેલવાસ. દમણ નથી પણ દમણ બી એટલું કામ કર્યું. તમે જુઓ, દમણ અને દીવમાં સેમ છે, સારું કામ થયું, ચોખ્ખાઈ છે, અને જે મોદી સરકારે જે કામ કર્યું એ કોઈ કરી નહીં શકે. 2014 પછી કીધું કે આ ગરીબની સરકાર છે. અમારે ભણતર માટે, ડૉક્ટર બનવા માટે કોલેજો, medical college, engineer college, degree college, nursing college, law college બધામાં સફળતા મળી. જે અમને બહાર રાજ્યમાં જવા પડતું, ઘર બેઠા ધંધા, એનો અમારે દીકરી દીકરા લાભ લે છે અને બધાને ખુશ છે.
લાલુભાઈ, ભાજપે આપની ઉપર સતત ચોથી વખત વિશ્વાસ કરી ટિકિટ આપી. અહીંના લોકોએ પણ આપને વિજય જંગી લીડથી બનાવ્યા. ચૂંટાઈ આવ્યા પછી સૌથી પ્રથમ કામ કયું બાકી છે એ કરવાના છો?
પ્રથમ કામ અહીંયા તો અત્યારે ગોમતી સોસાયટીનું છે, એની થોડી તકલીફ છે. ને જે નાના નાના કામ છે, મોટા કામ તો કરી નાખે, નાના નાના કામ છે અમારે પંચાયત લેવલ પર, જિલ્લા પંચાયત લેવલ પર, નગરપાલિકા, એ અમે કરીશું સાથે રહીને બધું. સબકા સાથ સબકા વિકાસ.
દીવ દમણના જે સાંસદના ઉમેદવાર લાલુભાઈ પટેલ કે જેમને લોકોનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને 3 ટર્મથી જેઓ સતત કામ કરી રહ્યા છે, હજુ પણ વિકાસના કામો બાકી છે. તેમને સંપૂર્ણ વિશ્વાસ છે લોકો તેમને જંગી લીડથી વિજયી બનાવવાના છે અને અબકી બાર 400 કે બાર ભાજપની સરકાર આવવાની છે. Gujarat માં પણ 26થી વધારે ભાજપની બેઠકો આવવાની છે તે નિશ્ચિત છે. ત્યારે લાલુભાઈ પટેલ આ વખતે પણ જંગી લીડથી વિજયી બનવાના છે તે ચોક્કસ છે. મિતેશ પરમાર, દીવ.
દ્વારકા ખાતે જામનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પૂનમબેન માડમનો ભવ્ય રોડ શો યોજાયો હતો. આ રોડ શો દરમિયાન વિવિધ ચોક અને વિસ્તારોમાં પૂનમ માડમનું વિવિધ જ્ઞાતિના આગેવાનોએ સ્વાગત કરી આવકાર આપ્યો હતો. ત્યારબાદ પૂનમબેનના મધ્યસ્થ કાર્યાલયને ખુલ્લું મૂકવા ધારાસભ્ય પબુભા માણેક, રઘુવંશી અગ્રણી દ્વારકાદાસ રાયચુરા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બાદમાં આ રોડ શો દ્વારા જાહેર સભા સ્થળે પહોંચી વિશાળ જનસંખ્યાને પૂનમબેન માડમે અને સાથે જ પબુભા માણેક, વિવિધ જ્ઞાતિના આગેવાનોએ સભા સંબોધી વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો અને આ દેવભૂમિ દ્વારકા વિસ્તાર પૂનમ માડમને મોટી લીડ આપવાનો પણ નિર્ધાર કર્યો હતો.
તમને ધ્યાન હોય તો મેં લીડ કોઈ દિવસ 2014માં હોય કે 2019માં હોય, મેં કોઈ દિવસ લીડની વાત કરી નથી અને આજ પણ વાત નથી કરતી. પણ મને ખાતરી છે નાગરિકો એ લીડ નિશ્ચિત કરશે અને પાર્ટીની જે અપેક્ષા છે એ મુજબની લીડ આ ક્ષેત્રના સર્વે નાગરિકો અને કાર્યકર્તાઓ શક્ય.
આવનારી પેઢી પોલીસની મિત્ર બને અને કાયદાનું પાલન કરે તેવા ઉમદા આશયથી સુરતમાં પીપી સવાણી સ્કૂલના વિદ્યાર્થીઓ પોલીસ મથકની મુલાકાતે પહોંચ્યા હતા. પીપી સવાણી સ્કૂલના 250 જેટલા ધોરણ 1ના વિદ્યાર્થીઓ વરાછા પોલીસ મથકની મુલાકાતે પહોંચ્યા હતા. પોલીસની કામગીરી વિશે વિદ્યાર્થીઓને માહિતી અપાઈ હતી. પોલીસ સ્ટેશનની મુલાકાતથી શાળાના શિક્ષકો સાથે બાળકો પોલીસ કામગીરીથી માહિતગાર બન્યા હતા.
સર, પીપી સવાની અબરામાંથી આવેલા છીએ, સીબીએસઈ સેક્શન છે. સર, વરાછા પોલીસ સ્ટેશનની વિઝિટ છે અને આ કરવાનું મુખ્ય રીઝન એ છે કે અમારા જે સિલેબસમાં કમ્યુનિટી હેલ્પર્સના ટોપિક્સ આવે છે, એ ટોપિકને અનુસરીને એ લોકોને આ વિઝિટ અમે રાખેલી છે. જ્યારે અમે ક્લાસમાં શીખવીએ તો બધા જ છોકરાઓ એક જ રીતથી નથી સમજી શકતા, અલગ અલગ વિદ્યાર્થીઓ અલગ અલગ રીતથી સમજે છે. તો એક આ મુલાકાત એ બી એક એ લોકોને માટે એક વે છે શીખવવા માટેનો, જેનાથી એ લોકો વધુ લર્ન કરી શકે, ઇન્ટરેસ્ટિંગ વેમાં લર્ન કરી શકે. 250 વિદ્યાર્થીઓ છે, સ્ટેન્ડર્ડ 1ના છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો ભાવનગર ખાતેથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ભાવનગર ખાતે આંગણવાડી કેન્દ્ર 1માં જમવામાં જીવાતો જોવા મળ્યા છે. તો આંગણવાડી કેન્દ્ર નંબર 1માં જમવામાં આવેલ ભાતમાં ઈયળ જેવી જીવાતો જોવા મળી છે. ગારિયાધારના મોટી વાવડી વિસ્તારમાં આંગણવાડી કેન્દ્ર નંબર 1માં જીવાતો જોવા મળ્યા છે, જ્યાં મોટી વાવડી પ્લોટ વિસ્તારની આંગણવાડી કેન્દ્ર નંબર 1માં જીવાતો જોવા મળ્યા છે. હવે જોવું એ રહ્યું કે ક્યાંક ને ક્યાંક બાળકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થવાના આ બનાવો થઈ રહ્યા છે, તેની સામે તંત્ર કેવા પગલાં લેશે? તો બાળકોને જમવામાં આપેલા વઘારેલા ભાતમાં ઈયળ જેવી જીવાત નીકળી છે. તો ક્યાંક ને ક્યાંક બાળકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. વધુ વિગત માટે સંવાદદાતા કેતન સોની આપણી સાથે જોડાઈ ગયા છે. જે કેતન, ભાવનગર ખાતે આંગણવાડી કેન્દ્ર નંબર 1માં જમવામાં જીવાતો સામે આવ્યા છે, શું છે સમગ્ર માહિતી?
જી, તો ચોક્કસ વાત કરીએ તો ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાનું મોટી વાવડી ગામ કે જ્યાં આંગણવાડી કેન્દ્ર 1 કે જ્યાં જે નાના ભૂલકાઓ આંગણવાડીમાં આપતા હોય છે ને જેને જે નાસ્તો કે ભોજન જે આપવામાં આવતું હોય છે તેની ક્વોલિટી ખરાબ હોય તેવી સામે તે બાબત જે છે એ સામે આવ્યો છે. આજે જ્યારે બાળકો જે છે એ વઘારેલા ભાત જે છે એ જમી રહ્યા હતા, આ સમયે તેના ભાતની અંદર ઈયળ જેવી જીવતો જે છે એ સામે આવી હતી. ત્યારે લઈને કહી શકાય છે કે વાલીઓમાં એક પ્રકારે પણ રોષ જે છે એ ભભૂકી ઉઠ્યો હતો. શિક્ષકોને પણ ફરિયાદ જે છે એ કરી હતી, કારણ છે કે આવો ખોરાક જે છે એ જો ખાવામાં આવે તો નાના બાળકોની તબિયત જે છે એ બગડી શકે છે, એટલે કે તેના સ્વાસ્થ્ય સાથે છેડા જે છે એ થઈ શકે છે. અને જો બાળકનું સ્વાસ્થ્ય બગડે તો જવાબદાર કોણ, એ સૌથી મોટો સવાલ જે છે હાલ સામે આવી રહ્યો છે.
હા, ચોક્કસ કહી શકાય છે કે એક પ્રકારની ગંભીરતા જે છે એ હાલ સામે આવી છે કે જેમાં સરકાર દ્વારા જે ભોજન આપવામાં આવતું હોય છે તે સાચવણી જે છે એ કરવામાં નથી આવતું અને આ ભોજન જે છે એ સડી ગયા બાદ, એટલે કે તેમાં જીવાતો પડી ગયા બાદ પણ તેને સાફ સફાઈ છે કરવામાં નથી આવી રહી અને આવું સીધું જ ભોજન જે છે એને રાંધી અને બાળકોને પીરસવામાં આવતું હોય છે અને જેના જ કારણે આવી ફરિયાદો જે છે એ ઉઠવા પામે છે. ખૂબ જ ગંભીર બાબત છે જેની નોંધ જે છે એ તંત્રે ગંભીરતાથી લેવી જોઈએ, કાર્યવાહી જે છે એ કરવી જોઈએ, પરંતુ હાલ તંત્ર દ્વારા જે છે કોઈ પ્રતિક્રિયા જે છે એ આપવામાં નથી આવી. શિક્ષકો પણ આ બાબતને લઈને ક્યાંક ને ક્યાંક રોષે ભરાયા છે, કારણ છે કે આવું ભોજન જે છે બાળકો પીરસવામાં આવતું હોય તેના કારણે તેની સામે પણ આંગળી છે એ ચીંધવામાં આવતી હોય છે. ત્યારે તાકીદે આ સમગ્ર ઘટનાની અંદર તપાસ કરવામાં આવે અને આવું જો ખરાબ ક્વોલિટીની જે ગુણો અનાજ જે હોય તો તેને રદ કરી અને નવો જથ્થો જે છે આપવામાં આવે એ માંગ જે છે એ તેઓ કરી રહ્યા છે. જી,
કેતન, ચોક્કસથી બાળકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થવાનો આ બનાવ સામે આવ્યો છે અને લઈને આંગણવાડીમાં કામ કરતા લોકો શું કહી રહ્યા છે? આંગણવાડીમાં જે બહેનો કામ કરે છે તે શું કહી રહી છે?
એ ચોક્કસ તેમના દ્વારા કોઈ પ્રતિક્રિયા નથી આપવામાં આવી રહી, પરંતુ આંગણવાડીની જે કોઈ મહિલાઓ કે જે કોઈ પુરુષો કે જે બાળકો માટે ભોજન બનાવતા હોય છે તે ભોજન બનાવતા પહેલા અનાજની સાફ સફાઈ જે છે એ જરૂરી છે, કારણ છે કે ક્યારેક અનાજ જે છે એ લાંબો સમય પડ્યું રહેતું હોય તેના ધરેડા જીવાત કે ઈયળો જેવી જીવાતો જે છે એ આવી જતી હોય છે, પરંતુ સાફ સફાઈ જે છે એ કરવામાં નથી આવીને જેના જ કારણે આવા દ્રશ્યો જે છે એ જોવા મળી રહ્યા છે કે જેમાં સીધું ભોજન જે છે એ બાળકના પેટમાં જઈ રહ્યું છે અને જેના જ કારણે બાળકોની તબિયત જે છે એ બગડી શકે છે, એટલે કે બાળકોના આરોગ્ય સાથે ચેડા જે છે એ થઈ રહ્યા છે. ત્યારે એક ગંભીર બાબત છે જેની તંત્રે પણ તાકીદે કાર્યવાહી કરવી જોઈએ, તપાસ કરવી જોઈએ અને જો આવી ગુણવત્તાવાળો જથ્થો હોય તો તેને નાશ કરીને સારો જથ્થો જે છે એ લઈ આવી અને પ્રાપ્ત કરી અને ત્યારબાદ બાળકોને છે એ ભોજન જે છે એ આપવું જોઈએ તે માંગ જે છે હાલ ગ્રામજનો છે એ કરી રહ્યા છે. જી.
જી કેતન, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો ભાવનગર ખાતે આંગણવાડી કેન્દ્ર નંબર 1માં જમવામાં જીવાતો જોવા મળી છે. ગારિયાધારની મોટી વાવડી વિસ્તારમાં આવેલી આંગણવાડી કેન્દ્ર નંબર 1માં જમવામાં જીવાતો જોવા મળી છે. હવે જોવું એ રહ્યું કે આ પ્રકારના જે બનાવો સામે આવે છે, બાળકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થવાનો આ કિસ્સો સામે આવ્યો છે, તેને લઈને તંત્ર કેવા પગલાં લે છે? કેમ કે બાળકોને જમવામાં આપેલા વઘારેલા ભાતમાં ઈયળ જેવી જીવાત નીકળી છે. હવે તંત્ર કેવા પ્રકારના પગલાં લે છે તે હવે જોવું રહ્યું. સમાચારોમાં આગળ વાત કરીએ તો છેલ્લા કેટલાય સમયથી મોડાસાની સોસાયટીના રોડ ભૂગર્ભ ગટર યોજનાને લઈને તોડી પાડવામાં આવ્યા છે. મહત્વનું છે કે તંત્રની કામગીરી પર પણ એક પછી એક સવાલો સામે આવતા હોય છે. છેલ્લા કેટલાય સમયથી મોડાસાની સોસાયટીના રોડ તૂટેલી હાલતમાં જોવા મળ્યા છે. તૂટેલા રોડ બનાવવાની કોઈ તસદી નથી લઈ રહ્યું. તૂટેલા રોડને લઈને સ્થાનિકોમાં પણ રોષની લાગણી જોવા મળી રહી છે.
Rishikesh society, Nijanand society, Ratnadeep society અને યમુનાનગર, કૃષ્ણનગર સોસાયટીના રહીશો આજ રોજ ભેગા થયા છીએ અને આ રોડ વારંવાર આ રોડની બનાવવાની માગણી કરવા છતાં રોડ નગરપાલિકાવાળાઓ બનાવતા નથી.
Ratnadeep, Ratnadeep, યમુનાનગર, યમુનાનગર, નાલંદા એક. અમારી માગણી,
તો રોડ નહીં તો વોટ નહીં, રોડ નહીં તો વોટ નહીં, રોડ નહીં તો વોટ નહીં, એવા વોટ નહીં એવા ઋષિકેશ તમામ પાંચે પાંચ સોસાયટીના માણસો ભેગા થઈ જો રોડ નહીં બને તો વોટ આપીશું અને પ્રચાર અને વોટિંગનો બહિષ્કાર કરીશું.
રોડ નહીં તો વોટ નહીં. આવનાર ચૂંટણી બહિષ્કાર, વોટિંગનો બહિષ્કાર કરશે.
બબે ચૂંટણી બૂથ હોવા છતાં અહીં રોડ કરેલ નથી. આવવા જવાનું બહુ મુશ્કેલી થાય છે. સિનિયર સિટીઝન માણસો છે, એક એક ફૂટના ખાડા પડી ગયેલ છે, તેમ છતાં આ રોડ બનેલ નથી. રોડ નહીં, વોટ નહીં.
રોડની વ્યવસ્થા પહેલાં બિલકુલ છે જ નહીં. મેઇન અહીંયા આગળ એક ચૂંટણી બૂથ મૂકેલું છે મેઇન, અને આ સોસાયટીના અંદર લગભગ મોટાભાગના સિનિયર સિટીઝન, વિકલાંગ લોકો રહે છે, જે અહીંયા સાધન લઈને પણ અંદર વોટિંગ કરવા આવી શકે એવી પરિસ્થિતિ નથી. અને અહીંયા આગળ ગટરોના ઢાંકણો ખુલ્લા છે, પાણી કોઈ વ્યવસ્થા નથી. આમાં જો કોઈને નુકસાન થાય સિનિયર સિટીઝનને કે કોઈને આવવા જવામાં, તો એની જિમ્મેદારી કોણ લે છે? ચૂંટણી અધિકારી કે નગરપાલિકા? આમાં કોઈ ધ્યાન, વારંવાર ફરિયાદ કરો છો તો કોઈ ધ્યાન લેતું નથી. એટલે ખરેખર આ લોકો ચૂંટણી આવે એટલે ખાલી વોટ માગવા આવે છે, બાકી અહીંયા કોઈ ધ્યાન આપતું નથી. એટલે આ વખતે ખરેખર જો અહીંયા આગળ બૂથ આપવું હોય તો તાત્કાલિક આ રોડનો નિકાલ કરો અને અહીંયા આગળ રોડ બનાવી આપો, નકર આ વખત કોઈ સિનિયર સિટીઝન આપવા નહીં આવે વોટ.
બિલકુલ કંગાળ હાલતમાં રોડ થઈ ગયો. મેઇન રોડ અમારો ઋષિકેશ, રત્નદીપ અને યમુનાનગરનો રોડ આખો બાકી છે. વર્ષો 2 વર્ષથી માગણી છે, રજૂઆત કરવામાં આવે છે, કોઈ ધ્યાન ઉપર તંત્ર લેતું નથી. બીજું કે અમારી ઋષિકેશ સોસાયટીમાં મેઇન 2 બૂથ છે ચૂંટણીના. હવે સિનિયર સિટીઝન જે કોઈ વોટિંગ કરવા જશે ત્યાં તકલીફ થશે, તો પછી અહીંયા રોડ તો ખાડા ખડિયા છે, અંદર પડી જવાય, ગાડી નહીં આવી શકે, એમ્બ્યુલન્સ નહીં આવી શકે, તો પછી ચૂંટણીનો બહિષ્કાર કરવા છે અમારે કોઈ રસ્તો નથી. એટલે જો અમારું આ નહીં ધ્યાન પર લેવામાં આવે તો ન છૂટકે અમારે આ આંદોલન કરવું પડશે, અને નહીં થાય તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું. ચૂંટણી રોડ નહીં તો વોટ નહીં, રોડ નહીં તો વોટ નહીં. એટલે અમારી એક નંબર છે કે આ સરદારી ધ્યાન ઉપર લેવા વિનંતી.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.